વાત વિકાસની કરીએ તો વિકાસની વાતોમાં ફૂલ્યાં ન સમાતા ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસની વરવી વાસ્તવિકતાઓ સામે આવી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના કેવડી ગામે એક સગર્ભા મહિલાને જ્યારે પ્રસૂતિ પીડા ઉપડી ત્યારે સંકટમોચન એવી એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી. આ એમ્બ્યુલન્સ જ્યારે સગર્ભાને લઈને હોસ્પિટલ જતી હતી ત્યારે ગામડાના વર્ષો જૂના બિસ્માર થઈ ગયેલા રોડ પર તે ફસાઈ ગઈ. આ એમ્બ્યુલન્સ ઢાળ ચડી ન શકતા એક ટ્રેક્ટરની મદદથી તેને ખેંચવામાં આવી. સતત પાંચ મિનિટ સુધી આ જીવ સટોસટનો ખેલ ચાલ્યો અને તે મહિલા એમ્બ્યુલન્સની અંદર પીડાતી જ રહી. ખખડધજ બની ગયેલા આ રોડને કારણે થઈને આજે મહિલાનો જીવ પણ જઈ શકતો હતો. ત્યારે વર્ષોથી આ રોડની અને ગામની આ જ હાલત છે, છતાં પણ તંત્ર એવું નગરોળ બન્યું છે કે આંખ ઉઘાડવાનું હજી પણ નામ જ નથી લઈ રહ્યું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઇરફાન જોડાયા છે આપણી સાથે. ઇરફાન, જણાવશો ખાસ કરીને ક્યાંક કોકના જીવનું પણ જોખમ થઈ જાય એ પ્રકારની આ પરિસ્થિતિ સર્જાઈ છે. એકસો આઠમાં મહિલા કદાચ તેનો જીવ ગુમાવી દે એવી પરિસ્થિતિ સર્જાઈ, શું છે વિગત?
જી ઝંખના, હું આપને જણાવી દઉં, વાત છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કેવડી ગામના મેણ ફણિયાની. જ્યારે મેણ ફણિયાની એક સગર્ભા મહિલાને જ્યારે પ્રસૂતાનો દુખાવો પડ્યો ત્યારે એકસો આઠ તેને લેવા પહોંચી, પરંતુ જ્યારે એકસો આઠ ગામમાં પહોંચી ત્યારે એકસો આઠમાં જે રીતે સગર્ભાને અંદર લઈ જવા માટે એકસો આઠ નીકળી અને એકસો આઠ નીકળતાની સાથે જ પરંતુ ક્યાંક ને ક્યાંક રસ્તો જે ખાસ કરીને ખખડ ડામર રોડ છે, ડામર રોડ એ પણ કપચીવાળો રોડ બની ગયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક નસવાડી પંચાયત આરએનબીની ઘોર બેદરકારી કહેવાય, તેમજ છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરએનબીની બી ઘોર બેદરકારી કહેવાય, કારણ કે સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા સીઆર એટલે કરંટ રિપેરિંગના નામે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે રસ્તા રિપેરિંગની, પરંતુ ક્યાંક ને ક્યાંક નસવાડી પંચાયત આરએનબીના ઇજનેરો ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના જે ખખડધજ બનેલા રોડની બાજુ ડોક્યું પણ કરતા નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક આવી રીતે જ્યારે એકસો આઠ પહોંચી તો જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એકસો આઠ પછી નીકળી નથી શકતી, જેને લઈને ગ્રામજનો તાત્કાલિક આ એકસો આઠને ટ્રેક્ટરથી બાંધી ને પાંચ મિનિટ સુધી સારા રોડ સુધી લાવવા માટે મજબૂર બન્યા હતા. ત્યાં ક્યાંક ને ક્યાંક જ્યાં સગર્ભા મહિલાનો જે જીવ છે, પેટમાં બાળક હતું, એટલે ક્યાંક ને ક્યાંક જીવ સટોસટના ખેલ પાંચ મિનિટ સુધી ખરેખર આ કાચા રસ્તા પર ખેલાઈ રહ્યા હતા. જી
જી, આભાર ઇરફાન સમગ્ર માહિતી બદલ. તો હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એકસો આઠ ને ટ્રેક્ટર દ્વારા ખેંચીને લઈ જવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ.